સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે બીટનું સલાડ. તો ચાલો બનાવીએ. તો તમે જોઈ શકો છો કે આપણે બીટને સમારીને ધોઈને રાખ્યું છે. હવે આપણે તેને છીણી વડે ક્રશ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું બીટ જે કર્યું હતું એનો છીણ સારી રીતે થઈ ગયો છે. હવે જે આપણે પેલી કુબી લીધી હતી તેને એકદમ ઝીણી ઝીણી સમારી નાખીશું. હવે આપણે કુબી પણ સમારાઈ ગઈ છે અને બીટ પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બનાવી દઈએ બીટનું સલાડ. સૌથી પહેલાં આપણે જે બીટને આપણે ક્રશ કર્યું હતું તે બાઉલમાં નાખી દઈશું. ત્યાર પછી આપણે જે કોબી સમારી હતી તે પણ બાઉલમાં નાખી દઈશું. હવે તેને બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. અને તેના પછી આપણે જે દહીં લીધું હતું એક વાડકી, તે આપણે એમાં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું. અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. જો તમારું દહીં અહીંયા આગળ વધારે ખટાશ પડતું હોય તો તેમાં ત્રણેક ચમચી જેટલી ખાંડ ઉમેરી દેજો, એટલે વધારે એકદમ ટેસ્ટી લાગશે.
તો હવે આપણે અહીંયા આગળ આ બધું સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે આમાં લસણ અને આદુની એક ચમચી પેસ્ટ લીધી છે, તે આપણે તેમાં મિક્સ કરી દઈશું. હવે આપણે રઈનો વઘાર કર્યો હતો તે આપણે તેમાં નાખી દેવાનો છે અને બે મિનિટ સુધી આપણે તેને ઢાંકી દઈશું. હજુ પણ આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. તો હવે ખાવા માટે આપણું salad તૈયાર થઈ ગયું છે. બીટનું સલાડ તૈયાર થઈ ગયું છે. જો તમને આ મારા બીટની સલાડની રેસિપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.